તો આ તરફ અમદાવાદના નરોડામાં માતા અને પુત્રએ આત્મહત્યા કરી લીધી. આઠ વર્ષીય પુત્ર સાથે માતાએ આત્મહત્યા કરી છે. ત્રીજા માળેથી ઝંપલાવી અને તેમને જીવન ટૂંકાવ્યું. પોલીસની ટીમ ઘટના સ્થળ પર પહોંચી છે. આઠ વર્ષીય પુત્ર સાથે માતાએ આપઘાત કરી લીધો. ત્રીજા માળેથી ઝંપલાવી અને જીવન ટૂંકાવ્યું. ઘટના બની છે અમદાવાદના નરોડા વિસ્તારમાં. માતા અને પુત્રએ સાથે આત્મહત્યા કરી લીધી. આઠ વર્ષીય પુત્ર સાથે માતાએ આપઘાત કરી લીધો. તો આ તરફ અમદાવાદના નરોડામાં માતા અને પુત્રએ આત્મહત્યા કરી લીધી. આઠ વર્ષીય પુત્ર સાથે માતાએ આત્મહત્યા કરી છે. ત્રીજા માળેથી ઝંપલાવી અને તેમને જીવન ટૂંકાવ્યું. પોલીસની ટીમ ઘટના સ્થળ પર પહોંચી છે. આઠ વર્ષીય પુત્ર સાથે માતાએ આપઘાત કરી લીધો. ત્રીજા માળેથી ઝંપલાવી અને જીવન ટૂંકાવ્યું. ઘટના બની છે અમદાવાદના નરોડા વિસ્તારમાં. માતા અને પુત્રએ સાથે આત્મહત્યા કરી લીધી. આઠ વર્ષીય પુત્ર સાથે માતાએ આપઘાત કરી લીધો.